ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને વાગી ગયા છે મિત્રો 11, હા, 11 વાગી ગયા છે. નહીં, 11 તો નહીં પણ 11:15 થઈ ગયા છે. આજ તો મોડો મોડો વીડિયો આપણે હને ચાલુ કર્યો છે.
ટાઈટ વાય, ટાઈટ વાય.
શેરુનું કામ શું છે આટમાં મારા સિવાય? કા શેરુ?
મારું સંપૂર્ણ કાંઈ મૂકતે હોય.
હે શેરુ, ચંપલ ક્યાં મૂકી આવ્યો? બાય અત્યારમાં તો લીમડા છે ઢગલી કરી દીધી.
અત્યારમાં તમે સફાઈ કામ કરવા આવ્યું.
સફાઈ કામ ચાલુ કરી નાખી ખબર.
હા, સફાઈ કામ ચાલુ કરી દીધું અત્યારે અત્યારમાં.
દર્શન ના મમ્મી જ્યાં બધે વાળ્યું, આ બધે પડ્યું હતું ને કાલ બાકી હતું વાળવાનું હેને, પેલી બાજુ લીમડા હેઠે બાય વાળ ઢગલી કરી નાખી, હવે ભરવાની રહી.
લીમડાના પાન ને આસોપાલવના પાન ને લીમડાના પાન ને ખરખેર જ કરે છે.
હા, એમાં ગાડી આવી.
હે રાજવીર આવ્યો. ઢીંગો, શું લાવ્યો?
બોરા.
બોરા? એટલે હા, સણિયા બોરા, સણિયા.
બાપુ લાયા કા? બાપુ લાયા ને.
બોરા ઠેકલે બોરા માને આપે છે જો બોરા.
એક બાપુને દેવાનું. ઢીંગો ક્યાં હતા?
ચાલી ભૂત લાવ્યો.
અને મિત્રો આપણે 2 દિવસ જો સાફ સફાઈ કરીને આજ સવારને હે ને શેડા ચાલુ થઈ ગયા છે, નાકમાં પાણી જરા.
હવે શેડા ચાલુ થઈ જવાના જ હતા, ગળામાં બળતું જ તે એમાં દેખે પટોડ્યો.
હવે તો આપણે સાફ સફાઈનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું, બાકી જ ઉલકા જે અમુક વસ્તુ હોય ને એ પાછી અંદર મૂકવાની ઘરમાં.
બધા લાયા છે.
એટલે આમ દેખાડ તો ઢીંગો મને,
કાકાને દેખાય બોરા. આમ કર, આમ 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 કર, આમ જો.
ઓલા ઓલી મુઠ્ઠીમાં દેખાડ આમ. જો મને ઢીંગો, મને મને આપ એક એક મને.
કાકા નતા.
એટલે હા, અસલ અસલ બોરા હો. હાલે ઢીંગો હાલે,
અસલ અસલ કા
રાતે શિવાળું ખાતી.
એ પડી ગયું બોલ.
આમ બોલે છે, આમ નહીં સંભળાતી.
શિયાળ આમ બોલે, હા બાજુ કંઈક બોલે.
હા, એ બોલે છે, આ ગયું બોલે. હા હા હા,
એટલે છોકરા કેમ રોતા હોય એમ બોલે, ખબર રોવે.
બે ત્રણ વાર ખાય.
ક્યાંય ભળાતી નથી ને ઉનાય છે રાતે.
પેલા જેવા ક્યાં બોરા જ નથી થતા.
પેલા બોરા હતા પેલા તો દીએ દેખાતી હોય, અત્યારે ક્યાંય દેખાતું જ નથી.
પેલા મામાને ઘેર હતા તે ઢોરા સારવા જ આવી તે ધારુમાં દીએ તો આવડા આવડા બસ્સા બહુ મેં રમાડવી, આવડા આવડા નાના શિયાળુના બસ્સા.
શિયાળના.
હા, અસલ નાના નાના હોય.
ચાલો મિત્રો, હવે હે ને આપણે જવું છે ચોમાસામાં. તો આપણે નદીમાં પાણી કઈ ભાર્યું નહીં, આપણે આખું ચોમાસું વહી ગયું. અત્યારે હે ને ભર શિયાળો છે ને નદીમાં પાણી હાલી જાય, આખી ભરી જાય. તો હવે હે ને ત્યાં જોવા જવું છે ને વિડીયો શૂટ કરતા આવીએ આપણે.
થોડો ફૂલ જાય.
કે બંધ થઈ ગયું બાપુ?
જાય છે, ફૂલ જાય.
પુલ જાય તો હાલો જોવા જઈએ.
અહીંથી આમ સીધા પડો પણ
એ હાલી ન જવાય,
કોકના ઓલામ ન જવાય,
કોકના પડામાં હોવારું ન પડાય, ખૂંદાઈ જાય.
ખુંદાય નહીં, ખુંદાઈ જાય. હા, આપણા પડામાં કોક ફોન ઉપડ્યો તો આપણે એ ક્યાં જાય એમ ન કેવી આપણે.
મારે ગાડી લઈ જાય છે.
તમે હાલી ના હાલે જાય, ભગત દાદાને કીજે મૂકી જાય. ચાલો મિત્રો, હવે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. અમે છે આ નજીક જ તે, હવે હોર આપણો એટલે અડધો પોણો કિલોમીટર થાય. બાકી આમ ફરીને જાવ ને તો જાજુ થાય. અહીં હોરા પડો એટલે અડધો પોણો કિલોમીટર જેવું થઈ જાય. તો હાલો હવે ને મિત્રો બનાવી ગયો વિડીયોમાં. કરતો જોઈ ક્યારનો તૈયાર થઈને બેઠો છે, જલ્દી આવે જાય, કાં કલ્પે તડકો થાય.
હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પાડીશ પણ ગાડી
સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આપણે જો આજે ગાડી શીખવી છે. આપણને ગાડી ન આવડતી ને તેમાં આમ ગાડીએ બેસી ગયો છે.
તો શીખવાની હોય કઈ એમ નમાડવાની ન હોય, ભાંગી નાખીશ.
આજ ગાડી શીખવી છે. આપણને ગાડી ફાવતી નથી ને તે શીખી જાય. ક્યાંક જવું હોય જવા થાય ને આપણે ક્યાંક આઘે રૂટમાં ગાડી લઈને ગયા હોય તો બે જણા હોય તો મજા આવે ને ગાડી હાંકવાની વારા ફરી.
હા, એ વાત સાચી.
શેરું અગાઉ હાપદો થઈ ગયો છે, ગાડી લઈને હાલે તો સારું એમ થતું એમ શેરું
ચાલ. હા શેરો, તું મને હાલવામાં આવી, હાલવા હે જમીન હાલવા.
આગળ થઈ ગાડી હાલે ગાજે એટલે ઈ મોર ઉપડી જાય સંધાઈની મોર.
ફાઇનલી મિત્રો આપણે છે ને પહોંચી ગયા છીએ નદીએ. કેવું મસ્ત મજાનું છે લીલું સામ પાણી દેખાય ને. આ બાજુ બોટાદના તળાવમાં જાય છે, આ બાજુ છાવે પાણી. આપણે ઘણી વખત આપણે બનાવ્યા, બે કે ત્રણ વખત આપણે વિડીયો બનાવ્યો છે પાણીને. અને મિત્રો ભર શિયાળામાં પાણી આવે, બોલો. રાળું દેવાઈ ગયું હાડું. ચાલો હવે એનું ઉલકા હાલે.
સના લ્યો, ભેંસી આવી ગાડી નહીં હાલે ત્યાં. હાલો ભાઈ, અમારું તળાવ આવી ગયું. જો ભર્યું છે ને આખું.
આ તળાવ બહુ ફાયદો થાય.
હા,
ચાલો મિત્રો, આપણે છે ને પહોંચી ગયા છીએ પાણી નીકળે એમાં ન્યા. પણ હે ને આપણા નસીબ એવા છે ને કે મિત્રો, અહીં પહોંચી ગયા ને તો પાણી છે ને બંધ કરી દીધેલું છે. લગભગ એવું થોડીક જ વાર લાગી છે બંધ કર્યું એની. એટલે લગભગ કલાક અડધી કલાક થઈ હોય તો. જાય છે વાલ દેખાય, આગળ જઈ તમને બતાવું. આપણા નસીબમાં નહીં હોય ને તમારા નસીબમાં નહીં હોય પાણી કઈ રીતના નીકળે.
ગયા તા બંધ થઈ ગયું લાગે.
આ છે વાલ,
હા, આવડા રહ્યા તો આ તો એરવાલ છે, સાઈડમાં ઓલી બાજુ પાણી સાઈડમાં નીકળે,
હેરવાલ છે, પાણી ઓલા કણે નીકળે, એક બાજુ ઓલી બાજુ નીકળે.
બે બાજુ અલગ અલગ કુંજુ છે.
આ બધે પાણી ભરાઈ જાય. તમને બતાવું, શેઠ આગે દેખાય તમને, દેખાય આગળ બધા પાણી ભરાઈ જાય.
આમ જો આગળ હું દેખાય.
આ બધી ભરાય ને મિત્રો, આ બધી એટલે ને અમારે કુવા બોરમાં ને પાણી ખૂટે જ નહીં.
હમ
અને છેલ્લા 3 વર્ષથી અમારે પાણી ખૂટ્યું જ નહીં, કેમ કે આ બધે નર્મદા આ પાણી આવે ને મિત્રો, નર્મદાનું આવે છે.
હમ
આ બધું ભરાઈ જાય ને એટલે અમારે છે ને પાણીના સ્તર ઉપર આવી જાય.
હમ અને
બાકી અમારે ગયા ચોમાસામાં વરસાદ જ નહોતો અમારે.
ગયા વચ્ચે ક્યાં આપણે આ નદી નથી, આપણે પડા બાર પાણી નથી નીકળ્યા.
તો મિત્રો, આપણે વચ્ચે એક ચેક ડેમ આવ્યો છે ને, ત્યાં થોડો આપણે વિડીયો શૂટ કરતા જઈએ. કેટલું બધું પાણી હાલી જાય તો કે આમ ચેક ડેમ તોડી નાખેલો છે, ડાયરેક્ટ વહી જાય પાણી. ટાઢું છે ગરમ પાણી છે
હોય
છે, નર્મદાનું પાણી આવે, ટાઢું જ હોય ને. કેવું પણ લીલું પાણી દેખાય નહીં,
લીલું, આ ભર્યું પાણી હોય ને એટલે લીલું થઈ જાય પડ્યું પડ્યું.
છે ચોખ્ખું જ તે, પણ બધા આમ જાજુ પાણી હોય ને લીલું દેખાય છે. ટાઢું બોળ પાણી છે.
કેવું ટાઢું પાણી, બરફ જેવું. કેવું હિલોળા મારતું.
હાલ બંધ કરી દીધા. એ ઓલા તળાવમાં બધું ભર્યું ને એ પાણી આવે છે અહીંયા.
એ આવે. ઘણા આપણે કાઢીઓ કહેતા હોય, અમારા બાજુ ચેક ડેમ છે.
ચેક ડેમ કહેવાય, મિની ચેક ડેમ બધા. હાલો, મસ્ત મજાનું ઠંડુ ઠંડુ પાણી જાય ને. હવે હે ને મિત્રો, આપણે ટેન્શન નહીં રહે પાણીનું, કેમ કે ને અત્યારે પાણી આવ્યું ને એટલે આખો ઉનાળો વહી ગયા છે ને, એટલે ને પાણી ખૂટશે નહીં આપણે કુવા બોરમાં. બપોરનો દોઢ થઈ ગયો છે ને ભાઈ જો મસ્ત મજાના બાજરાના રોટલા બનાવી નાખ્યા છે. બે બનાવ્યા લાગે, બે બનાવ્યા ને
હા, બે બનાવ્યા.
ચાલો ડાયરો આપણે હે ને પેલા બધાને પાણી પાઈ દેવી અને હે ને પછી બપોરા કરી લઈએ. અને હે ને તબિયત બગડી ગઈ સવારની, હે ને શેડા ચાલુ થઈ ગયા છે. બળબુડિયા કેમ નીકળે કલ્પેશ?
પાણી આવી ગયું.
ઓલું પાણી ચાલુ છે ને નાની મોટર ત્યાં બળબુડિયા નીકળે.
પાણી આવે છે ને ત્યાં પાણી બહાર આવી.
એવું છે? એ વળી સારું એવું મળે તો નદીમાં પાણી આવ્યું ત્યાં ખખડિયા થવા માંડ્યા કુંડીમાં.
હા.
ચાલો ડાયરા બન્યા રહીજો વિડીયોમાં.
કેવા હતા?
શ્યામ શિવમ શિવમ હાકલે હાકલે
શું કરે? હે, તું ખા.
શિવમ શિવમ. હાલો મંડો ધોડવા ધોડવા મંડો, હાલો ધોડવા મંડો ધોડવા.
બે રીતે હોઠ ઉડાડતા શીખી ગઈ. તું તું કરે. કાકા બોલાવ, કાકા બોલાવ, ક્યાં બોલાવ, ક્યાં બોલાવ?
પૂરતો હું ખાસ પૂરું ને એક આંખ તો નહીં દેખાતી હે પૂરો.
હાય રે.
ચાલો ડાયરો જો અમારે નેવ્યાન સોનું ને વંશિકા ને બધા હે ને આવી ગયા નિશાળેથી.
લે બોલવાનું છે, હંતાઈ ક્યાં જાય
સોનું બેન કેમ હંતાઈ જાય
કે શું હંતાઈ જાવ?
કાકા વિડીયો બનાવ.
હે સોનું? હવ ચપ્પલ ક્યાં ચપ્પલ? એ બંને આવ્યા આમ કેમ એકલા જ આવ્યા? એકલા જ કેમ આવ્યા?
તારે એકલા જ આવે ને?
બેહો બેહો ને. હવ
ખાવાની.
મમરા ખાવા આવો. હા બધા મમરા ખાવા આવો. જો આમાં ખૂટી રહ્યા આમાં તો.
તો આવ્યો તો તમે બેઠા તો કોક બીજું ભેગું તો કોણ હતું?
હા ને.
હા છે થોડાક જ છે એમાં.
કંચા મોટા. હે હા.
એટલે હું તું
ચાલો ડાયરો જો આપણે બપોરા કરવા બેસી ગયા છીએ.
હા, હાલો આવી જાવ બપોરા કરવા.
હા
છાશ ને બાજરાના રોટલા ને મગનું શાક.
શિવમભાઈ હોતા આવી ગયા છે.
આખા મગનું શાક છે જો.
ઢીંગલીઓ આવી ગઈ બપોરા કરવા. જો આજ તો ફળિયામાં બેઠા કેમ કે ને મિત્રો કરી છે ગાયર વંશરીમાં.
હા,
શેરો શેરો
શેરુભાઈ સાંજે મારે ઘરે મૂકવા આવતું.
છે.
કાકા, ઓસરીમાં તો પાણો છે, ઓસરીમાં પાણો છે.
હા કોને મૂક્યો? અને રાતના 9:30 થઈ ગયા છે મિત્રો અને મસ્ત મજાની હે ને વાળું કરી લીધી. હવે હે ને મિત્રો જવું છે આપણે શેરુને લેવા. શેરુભાઈ વહી ગયા છે નવા ઘરે. વંશિકાની આવ્યા છે ને હાલના તે વહી ગયા, ન્યા કરશે દેખાડ, હુવાય નહીં દે. ઢીંગલા બાપુની જો હજી વાળું કરે. આપણે વાળું કરી લીધી મસ્ત મજાની.
વાળું કરવા હાલો.
ખીચડી ખાઈ બાપુજી. 9:30 થવા આવી ગયા. ઘડિયાળ પાછળ.
શેરુને લેવા તા
હા શેર લેવા નહીં જવું જોઈએ.
લેતો તા.
અને બપોર પછી જ મિત્રો હે ને આપણે વીડિયો નહોતો બનાવ્યો, કેમ કે ને હું કલ્પે પાછા વયા ગયા હતા, વીડિયો શૂટ કરવાનો હતો ત્યાં હું કલ્પે વહી ગયા હતા. જસ્ટ હજુ 8 વાગ્યે જ આવ્યા ઘરે. અત્યારે વાળું કરી અને હવે એને જાવું શેરું લેવા. શેરુભાઈ તો હામાં આયા. હે શેરુભાઈ, એ શેરુભાઈ, ભાઈ હામાં આવ્યો જો મૂકવા.
હા, ઘરે. લ્યો, બોર્ડ નો હે, ચાલુ હે.
કોનો ફોન આવે છે? હાલે તમારી બરણી.
હા, લાવો, મેં લેતી આવું ને એને મૂકતી આવું. અતાલિક માર વાહે વાહે આવ્યો ને મોર થઈ ગયો ધોડીને.
હવે એનો ઈલાકો આવી ગયો એટલે મને ચાલે છે.
ઘરની જગ્યા આવી ગઈ ને એનો એરિયો આવી ગયો.
છે જાય
અતાલિક માર વાહે વાહે આવ્યો બીતો બીતો. હારું, હાલો તે.
મને હાલવા તે હાલો.
હા.
હાલો મિત્રો, ભાઈ જાય છે ઘરે પાછા. આપણે ઠેઠ જવું ના પડ્યું, એટલે વગ્યા તા ભાઈ બી આવી ગયા. શેરો હવે આને રખડવું. હાલ આમ શેરો, હાલ તો શેરો, હાલ ત્યાં ખોંદવું નથી. ચાલો હવે એને મિત્રો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને ફેમિલી મેમ્બરને શેર કરવાનું ના ભૂલતા. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.